GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના જિલ્લાઓના પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા એમસીક્યુ જોઈશું, જેથી તમને ખ્યાલ આવે કે કેવા પ્રશ્નો પૂછાય છે અને આગળ કેવા પ્રશ્નો છે તે પૂછાઈ શકે. લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. કઈ રીતે મળશે એ પણ આપણે આગળ જોઈશું. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? બિન સચિવાલય ક્લાર્કમાં આ પૂછાયેલો પ્રશ્ન છે. આ રીતે ચાર ઓપ્શન આપેલા છે. તમને જવાબ આવડતો હોય તો સાથે સાથે તમે કમેન્ટ બોક્સમાં જવાબ પણ આપી શકો છો. આનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, કચ્છ જિલ્લામાં આવેલું છે નારાયણ સરોવર. ભારતના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક સરોવર છે. દરિયાકાંઠે આવેલું હોવા છતાં પણ તેનું પાણી છે તે મીઠું છે. gujarat રાજ્યના જૂનાગઢ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? સિનિયર ઇન્ડસ્ટ્રી ઇન્સ્પેક્ટરમાં પૂછાયેલું છે. તો જવાબ આવશે ઓપ્શન બી, ભાવનગરની જે હદ છે તે જૂનાગઢને સ્પર્શતી નથી. એ સિવાય પોરબંદર, રાજકોટ અને ગીર સોમનાથની હદ છે. એ સિવાય અમરેલીની હદ પણ જૂનાગઢને સ્પર્શે છે. ઘુડખરનું અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો ઘુડખર અભયારણ્ય છે તે કચ્છ જિલ્લામાં આવેલું છે. ઓપ્શન એ અહીં સાચો ઉત્તર છે. ચાણસ્મા તાલુકો gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? પીએસઆઈ ખાતાકીય પરીક્ષામાં પૂછાયેલું. ચાણસ્મા તાલુકો પાટણ, કચ્છ, બનાસકાંઠા કે ભાવનગર? સાચો જવાબ આવશે પાટણમાં આવેલો છે. સુરેન્દ્રનગર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? આસિસ્ટન્ટ ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસરમાં પૂછાયેલો પ્રશ્ન. સુરેન્દ્રનગર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? જવાબ આવશે અમરેલી જિલ્લાની હદ છે તે સ્પર્શતી નથી. એ સિવાય ahmedabad, મોરબી અને બોટાદ જિલ્લાની હદ સ્પર્શે છે. દ્વારકા ખાતે ગોમતી નદીના તટ અને પંચનાદ તીર્થને જોડતા પુલનું નામ જણાવો. તલાટી કમ મંત્રીમાં પૂછાયેલું. તો જવાબ આવશે સુદામા સેતુ, ઓપ્શન બી. દ્વારકાનું અહીં મંદિર છે અને મંદિરની બાજુમાં નદી છે, ગોમતી નદી. ગોમતી નદી ઉપર આ છે તે સુદામા સેતુ, આ રીતે કેબલ સ્ટેટ બ્રિજ આવેલો છે. ચુડા તાલુકો gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? સચિવાલય સિનિયર ક્લાર્કમાં પૂછાયેલું. ચુડા તાલુકો છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો છે. Central Salt and Marine Chemicals Research Institute ગુજરાતમાં ક્યાં આવેલી છે? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. જવાબ આવશે ભાવનગર, ઓપ્શન સી.
એનઆઈડી સંસ્થા ક્યાં આવેલી છે? જીપીએસસી પ્રિલિમમાં પૂછાયેલો પ્રશ્ન. એનઆઈડી, જવાબ આવશે ahmedabadમાં આવેલ છે. ત્રણસો ને પિસ્તાલીસ મેગાવોટ વીજ ક્ષમતાના સોલાર વીજ મથકો ધરાવતું ચારણકા ગામ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો ચારણકા ગામ છે તે પાટણ જિલ્લામાં આવેલું છે. મોરબી જિલ્લો કયા જિલ્લાઓના વિસ્તારને અલગ કરીને બનાવવામાં આવ્યો છે? કોન્સ્ટેબલમાં પૂછાયેલો પ્રશ્ન. એટલે કે ટૂંકમાં મોરબી જિલ્લો કયા જિલ્લાઓમાંથી બન્યો છે? તો જવાબ આવશે રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર, ત્રણેય જિલ્લાઓમાંથી કટ કરી અને મોરબી જિલ્લો છે તે બનાવવામાં આવ્યો છે. સીમા દર્શન માટે gujarat રાજ્યમાં કયું સ્થળ પસંદ કરવામાં આવેલું છે? જીપીએસસી ક્લાસ ટુમાં પૂછાયેલો. જવાબ આવશે નડાબેટ, ઓપ્શન એ. gujarat રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? સિનિયર ક્લાર્કમાં પૂછાયેલું. જવાબ આવશે ભાવનગર. ભાવનગરની હદ છે તે સુરેન્દ્રનગરને સ્પર્શતી નથી. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? જીપીએસસી પ્રિલિમમાં પૂછાયેલું. તો આહવા છે તે ડાંગ જિલ્લાનું મુખ્ય મથક છે. બધા જિલ્લાઓના મુખ્ય મથક ખાસ યાદ કરી લેજો. નવો જિલ્લો જે બન્યો છે વાવ થરાદ, તેના વિશે પણ આપણે વીડિયો બનાવેલો છે, તેમાંથી આવનાર પરીક્ષામાં પ્રશ્નો છે તે પૂછાઈ શકે, તો એક વખત જોઈ લેજો. ગુજરાતનું સૌપ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન કયા શહેરમાં સ્થપાયું હતું? મુખ્ય સેવિકામાં પૂછાયેલો. જામનગરમાં સ્થપાયું હતું. નામ શું હતું તે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, એ પણ પૂછાયેલું છે. યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ યાદીમાં નામાંકિત ચાંપાનેર પુરાતત્વ ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? જીપીએસસીમાં પૂછાયેલું. જવાબ આવશે પંચમહાલ જિલ્લામાં ચાંપાનેર છે તે આવેલું છે. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક કયું છે? જુનિયર ક્લાર્કમાં પૂછાયેલું. લુણાવાડા છે તે મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક છે. પાટડી તાલુકો gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? પીએસઆઈમાં પૂછાયેલું. સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડી તાલુકો આવેલો છે. અગાઉના સમયમાં ahmedabad શહેર ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પ્રચલિત હતું. આ કારણથી તેને કયા નામે ઓળખવામાં આવતું હતું? આસિસ્ટન્ટ ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસરમાં પૂછાયેલું. તો જવાબ આવશે ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવતું હતું.
ભરૂચ જિલ્લાની હદને નીચે જણાવેલ જિલ્લામાંથી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. જવાબ આવશે તાપી. તાપીની હદ છે તે સુરતને સ્પર્શે છે, પરંતુ ભરૂચ જિલ્લાને સ્પર્શતી નથી. ભરૂચને સુરત, નર્મદા, વડોદરા આ બધા જિલ્લાઓની હદ છે તે સ્પર્શે છે. ડાયનોસોરના ઈંડાનું અવશેષ સ્થળ રૈયાલી કયા જિલ્લામાં આવેલું છે? સચિવાલય સિનિયર ક્લાર્કમાં પૂછાયેલું. તો એ મહીસાગર જિલ્લામાં આવેલું છે Raiyali. Institute of rural management ક્યાં આવેલ છે? જુનિયર ક્લાર્કમાં પૂછાયેલું. આણંદમાં આવેલ છે ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ સંસ્થા. gujarat રાજ્યમાં આવેલ ખેડા જિલ્લાને કયા તમામ એટલે કે ચારેય જિલ્લાઓની હદ સ્પર્શે છે? પીએસઆઈમાં પૂછાયેલો પ્રશ્ન. તમે સાથે સાથે જવાબ આપી શકો છો. આખો જવાબ નહીં લખો તો તમે આ રીતે લખી શકો. ત્રેવીસમાં શું આવે છે? એ, બી, સી કે ડી જે આવતું હોય તે તમે અહીં ઓપ્શનમાં લખી શકો છો. તો સાચો જવાબ આવશે બી, પંચમહાલ, અરવલ્લી, ગાંધીનગર અને ahmedabad આ ચારે ચાર જિલ્લા છે તે ખેડા જિલ્લાને સ્પર્શે છે. ગુજરાતના કયા જિલ્લામાં જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે? બનાસકાંઠા જિલ્લામાં જેસોર રીંછ અભયારણ્ય છે તે આવેલું છે. ગુજરાતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલ છે? વિસ્તરણ અધિકારીમાં પૂછાયેલું. તો બીજા નંબરનું સાયન્સ સિટી છે તે ahmedabad સાયન્સ સિટી છે. gujarat રાજ્યમાં આવેલ રાજકોટ જિલ્લાને કયા તમામ એટલે કે ચારે ચાર જિલ્લાઓની સરહદ સ્પર્શે છે? સચિવાલય સિનિયર ક્લાર્કમાં પૂછાયેલું. જવાબ આવશે બોટાદ, મોરબી, અમરેલી અને સુરેન્દ્રનગર આ ચારે ચાર જિલ્લાઓની હદ છે તે રાજકોટને સ્પર્શે છે. કુદરતી ગેસના ભંડારનું ઉદ્ભવ સ્થાન લુણેજ કયા જિલ્લામાં આવેલું છે? સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. તો જવાબ આવશે આણંદ જિલ્લામાં આવેલું છે. gujarat રાજ્યના સાબરકાંઠા જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? મહીસાગરની હદ છે તે સ્પર્શતી નથી. એ સિવાય મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગરની હદ સ્પર્શે છે સાબરકાંઠાને. ગુજરાતમાં railway training college N A I R ક્યાં આવેલ છે, જે ભારતમાં એકમાત્ર સંસ્થા છે જે વિશેષ પ્રકારની ટ્રેનિંગ રેલવે અધિકારીઓને આપે છે? જુનિયર ક્લાર્કમાં પૂછાયેલું. તો તે આપણા ગુજરાતમાં આવેલું છે, વડોદરામાં, ઓપ્શન ડી.
gujarat રાજ્યના અરવલ્લી જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? જવાબ આવશે દાહોદ. દાહોદની હદ છે તે અરવલ્લીને સ્પર્શતી નથી. એ સિવાય ખેડા, સાબરકાંઠા અને મહીસાગરની હદ સ્પર્શે છે. જૈન સંપ્રદાયનું પવિત્ર યાત્રાધામ જખો કયા જિલ્લામાં આવેલું છે? જીએસએસએસબી સર્વેયરમાં પૂછાયેલો પ્રશ્ન. કચ્છ જિલ્લામાં આવેલું છે જખો. ગુજરાતનું અપ્રિતમ પ્રાકૃતિક સૌંદર્યધામ જેવું સફેદ રણ ક્યાં આવેલ છે? કચ્છમાં આવેલું છે સફેદ રણ. તલાટી કમ મંત્રીમાં પૂછાયેલો પ્રશ્ન. ઓઇલ રિફાઇનરી મથક તરીકે પ્રખ્યાત કોયલી કયા જિલ્લામાં આવેલું છે? તો તે વડોદરા જિલ્લામાં આવેલું છે. કઈ પરીક્ષામાં પૂછાયેલું છે તે અહીં લખેલું છે. દર વખતે હું ના વાંચું તો તમને ખ્યાલ આવી જવો જોઈએ. ગુજરાતના કયા ગામ અને જિલ્લામાંથી જીરું અને ઈસબગુલ સમગ્ર ભારતમાં અને પરદેશમાં મોકલવામાં આવે છે? જુનિયર ક્લાર્કમાં પૂછાયેલું. ઊંઝામાંથી મોકલવામાં આવે છે. ઊંઝા ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં આવેલું છે. હળવદ તાલુકો gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તો તે મોરબી જિલ્લામાં આવેલો છે હળવદ તાલુકો. મહાત્મા મંદિર નીચેનામાંથી કયા શહેરમાં આવેલું છે? ગાંધીનગરમાં આવેલું છે મહાત્મા મંદિર. વેરાવળ કયા જિલ્લાનું મુખ્ય મથક છે? જીપીએસસીમાં પૂછાયેલું. તો વેરાવળ છે તે ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક છે. ઈસબગુલ, જીરું, વરિયાળીનું વ્યાપાર કેન્દ્ર ઊંઝા કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં આવેલું છે. મફત કાનૂની સેવા સત્તામંડળની કચેરીનું વડું મથક કયા શહેરમાં આવેલું છે? ahmedabadમાં આવેલું છે. ડાકોરમાં રણછોડરાયજીનું પ્રખ્યાત મંદિર કયા તળાવ પાસે આવેલું છે? જીપીએસસીમાં પૂછાયેલો પ્રશ્ન. ગોમતી તળાવની પાસે આવેલું છે. કચ્છના બન્ની વિસ્તારમાં આવેલ ગોળાકાર અને ઘાસના છાપરાવાળા મકાનોને કયા નામે ઓળખવામાં આવે છે? જીપીએસસી બાળ લગ્ન પ્રતિબંધક ઓફિસરમાં પૂછાયેલું. જવાબ આવશે ભૂંગા કહે છે. લીંબડી તાલુકો gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો છે લીંબડી તાલુકો. gujarat રાજ્યના ખેડા જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? છોટાઉદેપુરની હદ છે તે સ્પર્શતી નથી. એ સિવાય અરવલ્લી, આણંદ અને મહીસાગરની હદ ખેડાને સ્પર્શે છે. સ્વચ્છ ભારત અભિયાન હેઠળ ગુજરાતનો કયો જિલ્લો સૌપ્રથમ ખુલ્લામાં શૌચક્રિયા મુક્ત જાહેર કરાયો? જવાબ આવશે નર્મદા જિલ્લો.
માલપુર તાલુકો gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? માલપુર તાલુકો છે તે અરવલ્લી જિલ્લામાં આવેલો છે. gujarat સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા gujarat રાજ્યમાં કયા જિલ્લામાં ચૌદસો સાત હેક્ટર જેટલી પડતર જમીનમાં સાતસો plus megawatt ultra mega solar power project શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે? જીપીએસસી ક્લાસ વનમાં પૂછાયેલું. જવાબ આવશે બનાસકાંઠા, ઓપ્શન ડી. gujarat રાજ્યના નર્મદા જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? નવસારીની હદ સ્પર્શતી નથી. એ સિવાય છોટાઉદેપુર, ભરૂચ અને તાપીની હદ છે તે સ્પર્શે છે. શબરીધામ મંદિર નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલું છે? તો ડાંગ જિલ્લામાં આવેલું છે શબરીધામ મંદિર. gujarat રાજ્યના ભરૂચ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તાપીની હદ સ્પર્શતી નથી. ગુજરાતના કયા જિલ્લાની સરહદ મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્ય સાથે જોડાયેલી છે? તો એ છે દાહોદ. રાપર તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? કચ્છ જિલ્લામાં આવેલો છે રાપર તાલુકો. gujarat રાજ્યમાં આવેલ રાજકોટ જિલ્લાને કયા તમામ એટલે કે ચારેય જિલ્લાઓની હદ સ્પર્શે છે? બોટાદ, મોરબી, અમરેલી અને સુરેન્દ્રનગર. ઇમારતી લાકડા માટેનું વ્યાપાર કેન્દ્ર આહવા કયા જિલ્લામાં આવેલું છે? ડાંગ જિલ્લામાં આવેલું છે. ડાંગનું મુખ્ય મથક છે આહવા. ખીજડીયા અને ગાગા પક્ષીઓ માટેના અભયારણ્યો કયા જિલ્લામાં આવેલા છે? જામનગર જિલ્લામાં ખીજડીયા પક્ષી અભયારણ્ય અને ગાગા પક્ષી અભયારણ્ય આવેલા છે. પવિત્ર રૂકમાવતી નદીના કિનારે આવેલ યાત્રાધામ રામપર વેકરા કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે કચ્છ જિલ્લામાં આવેલું છે. પૂછવામાં આવે રૂકમાવતી નદી ક્યાં આવેલી છે? તો કચ્છ જિલ્લામાં. નીચેનામાંથી કયા જિલ્લામાં બાણું ટકાથી વધુ વસ્તી આદિવાસીઓની છે? તો એ જિલ્લો છે ડાંગ જિલ્લો. એશિયાટિક સિંહની સૌથી વધુ સંખ્યા કયા જિલ્લામાં આવેલી છે? જુનાગઢ જિલ્લામાં આવેલી છે. જુનિયર ક્લાર્કમાં પૂછાયેલો પ્રશ્ન. ખેડબ્રહ્મા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? સાબરકાંઠા જિલ્લામાં આવેલો છે ખેડબ્રહ્મા તાલુકો. નીચેના પૈકી કોણ અલગ પડે છે? તો આમાંથી અલગ કોણ પડે છે? નાયબ ચીટનીસમાં પૂછાયેલો પ્રશ્ન. જવાબ આવશે મોડાસા છે તે અલગ પડે છે. કેમ કે બોટાદ, મહીસાગર અને મોરબી આ ત્રણેય જિલ્લાઓ છે, જ્યારે મોડાસા છે તે જિલ્લો નથી, તે વડું મથક છે. કયા જિલ્લાનું વડું મથક છે તે તમે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા મંદિર કયા શહેરમાં બનાવવામાં આવ્યું છે? પીએસઆઈમાં પૂછાયેલું. ગાંધીનગરમાં આવેલું છે મહાત્મા મંદિર. નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લામાં સૌથી વધુ તાલુકા છે? તો આ જીપીએસસી કૃષિ અધિકારી ક્લાસ ટુમાં પૂછાયેલું ત્યારે જવાબ આવતો હતો બનાસકાંઠા. કયો જિલ્લો? બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકાઓ હતા, પરંતુ હાલમાં બનાસકાંઠામાંથી વાવથરાદ જિલ્લો છે તે બન્યો છે. તો વાવથરાદ જિલ્લામાં આઠ તાલુકા ગયા છે અને બનાસકાંઠા જિલ્લામાં હાલ છ તાલુકા રહ્યા છે. ફરીથી જો આ પ્રશ્ન પૂછવામાં આવે તો જવાબ છે તેનો ખોટો પડશે, બનાસકાંઠા, એટલે એ યાદ રાખવું. કેટલા તાલુકા છે એમ પૂછવામાં આવે તો હાલ બનાસકાંઠામાં ફક્ત છ તાલુકાઓ રહ્યા છે. gujarat રાજ્યમાં આવેલ સુરત જિલ્લાને કયા તમામ એટલે કે ચારેય જિલ્લાઓની હદ સ્પર્શે છે? આવા પ્રશ્નો છે તે વધારે પૂછાય છે હાલ. તો જવાબ આવશે તાપી, ભરૂચ, નવસારી અને નર્મદા. ચારે ચાર જિલ્લાની હદ છે તે સુરતને સ્પર્શે છે. દરિયા કિનારે આવેલું રમણીય સ્થળ ડુમસ કયા જિલ્લામાં આવેલું છે? સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. સુરત જિલ્લામાં આવેલું છે. ડાયનોસોરના ઈંડાના અવશેષ સ્થળ કયા જિલ્લામાં આવેલ છે? પીએસઆઈમાં પૂછાયેલું. મહીસાગર જિલ્લામાં આવેલું છે. તાપી જિલ્લાનું મુખ્ય મથક કયું છે? જીપીએસસીમાં પૂછાયેલું. વ્યારા છે, તાપીનું વ્યારા. ahmedabad ના ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? કોન્સ્ટેબલમાં પૂછાયેલું. તો કાલુપુરમાં આવેલા છે. ભાવનગર પાસે આવેલ અલંગ શા માટે જાણીતું છે? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. તો તે શિપ બ્રેકિંગ યાર્ડ છે, એટલે કે વહાણો ભાંગવાનું કામ ત્યાં થાય છે. દરિયાઈ ખનિજ તેલનું ઉદ્ભવ સ્થાન અલિયાબેટ કયા જિલ્લામાં આવેલું છે? સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું. ભરૂચ જિલ્લામાં આવેલ છે અલિયાબેટ, જ્યાં દરિયાઈ ખનિજ તેલનું ઉદ્ભવ સ્થાન છે. ગુજરાતનું રાજકોટ શહેર કઈ નદીના કાંઠે આવેલું છે? જીપીએસસીમાં પૂછાયેલું. તો જવાબ આવશે આજી અને ન્યારી. આજી નદી અને ન્યારી નદીના કિનારે રાજકોટ આવેલું છે. હવે તમારી ટેસ્ટ. જે વિડીયો આપણે જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે. પ્રશ્ન નંબર એક, ઘુડખરનું અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? એકદમ ઇઝી પ્રશ્ન છે. બે, ચુડા તાલુકો gujarat રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? ત્રણ, મહાત્મા મંદિર કયા શહેરમાં આવેલું છે? અને ચાર, શબરીધામ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? ચારે ચારના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં જીકે વિથ એએમ ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.